સરથાણામાં કાપડ વેપારીના નોકરે વેપારીની પત્ની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરી તેની સાથે અવારનવાર બળાત્કાર પણ ગુજાર્યો હતો. એટલું જ નહીં, નોકરે વેપારીની પત્નીના બીભત્સ ફોટા પાડી તેને વાયરલ કરવાની ધમકી આપી 4 વર્ષના ગાળામાં 7 લાખની રકમ પણ પડાવી હતી. ઘરમાં રૂપિયા ઓછા થતાં વેપારીએ પત્નીને પૂછતા તેણે હકીકત જણાવી હતી. તેથી વેપારીની પત્નીએ ફરિયાદ નોંધાવતા સરથાણા પોલીસે આરોપી નોકરને ઝડપી પાડ્યો છે. સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ ભાવનગરના વતની કાપડ વેપારી પત્ની અને 2 સંતાનો સાથે સરથાણામાં રહે છે. કાપડ વેપારીની દુકાનમાં સતીશ નાગજી લાંગડિયા નોકરી કરતો હતો. સતીશ દુકાનના કામે વેપારીના ઘરે અવારનવાર જતો હતો. એક દિવસ સતીશ દુકાનના કામે વેપારીના ઘરે ગયો ત્યારે વેપારીની પત્ની કપડાં બદલતી હતી. તે સમયે સતીશે તેમની સાથે બળજબરી કરી બળાત્કાર ગુજાર્યો હતો. સતીશે વેપારીની પત્નીના બીભત્સ ફોટો પાડી તેને વાયરલ કરવાની ધમકી આપી વારંવાર બળાત્કાર કરતો હતો. એટલું જ નહીં, તેમની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય પણ કરતો હતો. આરોપીએ વેપારીની પત્નીને ધમકી આપી તેમની પાસેથી 7 લાખ રૂપિયા પણ પડાવ્યા હતા. વેપારીની પત્નીએ ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી સતીશની ધરપકડ કરી હતી. વધુમાં આરોપી સતીશ લાંગડિયાને 6 મહિના પહેલા જ કાપડ વેપારીએ નોકરીમાંથી તગેડી મૂક્યો હતો. ત્યારબાદ પણ આરોપી સતીશ લાંગડિયા વેપારીના ઘરે જઈને તેની પત્ની સાથે બળાત્કાર ગુજારીની ધમકી આપી 50,000 રૂપિયા પણ પડાવ્યા હતા. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.